ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે કલેકટરની આકસ્મિક મુલાકાત, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી, પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત તેમજ લોકોને પાણીની સુવિધાઓ વિશે ખાસ મુલાકાત લેવામાં આવી હતી.
રાજ્ય સરકારના ખાસ કાર્યક્રમ અંતર્ગત આજે દરેક કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ રાજ્ય સરકાર દ્વારા જે સૂચિત કરવામાં આવેલું છે, જે આજ સવારે જ સૂચિત કરવામાં આવ્યું છે, એવા ગામની અમારે આકસ્મિક મુલાકાત લેવાની હતી. જેના સંદર્ભમાં મેં આજે ધારી તાલુકાના ગોપાલગ્રામની મુલાકાતે આજે અહીં આવ્યો છું. અહીંયા આવી અને મેં શાળા, આ ગામની જે આંગણવાડીઓ છે, 4 કુલ આંગણવાડીઓ છે, 2 પ્રાથમિક શાળાઓ છે, કુમાર પ્રાથમિક શાળા અને કન્યા પ્રાથમિક શાળા, એક માધ્યમિક શાળા, સહકારી મંડળી, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, રાષ્ટ્રીયકૃત બેંક, બેંક ઓફ બરોડા અને ગામના જે અન્ય વિકાસના કામો છે, ગામની માધ્યમિક શાળા છે, એની મુલાકાત આજે લીધી છે. ગામના આંતરિક રસ્તાઓની સુવિધાઓ પણ જોઈ છે, ગામના પીવાના પાણીની સગવડતાઓ પણ જોઈ છે અને કામોની બાહ્ય ગુણવત્તાનું નિરીક્ષણ કરેલું છે. કેટલા લોકો આ યોજનાનો લાભ, સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે એ મેં તપાસ્યું છે. બંને કુમાર શાળા અને કન્યા પ્રાથમિક શાળાઓની મુલાકાત લીધી છે. તેમના બાળકોની સમક્ષ જે મધ્યાહન ભોજન પીરસાતું હતું એ પણ અમે તપાસ્યું છે, જોયું છે. પ્રથમ તબક્કે સુવિધાઓનો સારી રીતે ઉપયોગ થઈ રહ્યો હોય એવું ગામની કુલ વસ્તી અને ગામની બહાર રહેતી વસ્તીના આંકડાઓ ધ્યાને લેતા જણાઈ રહ્યું છે. તેમ છતાંય આજે ગામની જે સુવિધાઓ છે એનો અભ્યાસ કરી અને એમાં વધુ સારી રીતે સુવિધાઓ કેવી રીતે પૂરી પાડી શકાય, વધુ કેવા વિકાસના કામો હાથ ધરી શકાય, એની પણ અમે ચર્ચા વિચારણા કરશું. ગામના જનોની પણ હું મુલાકાત લઈશ, જુદી જુદી યોજનાના લાભાર્થીઓની મુલાકાત લઈશ અને અત્યારે પણ એ મુલાકાતોના ભાગ સ્વરૂપે જ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મેં મુલાકાત લીધી છે. અત્યારે આ સ્થળે દવાઓની પરિસ્થિતિ કેવી છે, સ્ટાફની પરિસ્થિતિ કેવી છે એ બધું તપાસ્યું છે. દવાઓ પણ અત્યારે યોગ્ય જથ્થાની અંદર ઉપલબ્ધ છે, પણ વધુમાં વધુ આ જે સરકારી સુવિધાઓ છે એનો સામાન્ય જનને સારામાં સારી રીતે લાભ પહોંચી શકે એ માટે આજે અહીંયા જે સ્થાનિક કર્મચારી ગણ છે એની સાથે પરામર્શ કરવાનો છે, સ્થાનિક લોકો સાથે પરામર્શ કરવાનો છે અને વધુ સારી સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટેનો અમારે પ્રયાસ કરવાનો છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.